સુરતના કતારગામમાં મિલકતોને મનપા દ્વારા નોટિસ આપવાનો મામલો જે છે તે સામે આવ્યો છે. ત્યારે મિલકતદારોના મોરચા સુરત કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. ત્યારે કતારગામમાં મિલકતોને મનપા દ્વારા નોટિસ આપવાનો મામલો જે છે તે સામે આવ્યો છે. ત્યારે મિલકતદારોના મોરચા સુરત કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યો હતો, જ્યાં 700 જેટલી મિલકતો આપવામાં નોટિસ આપવામાં આવી છે. ત્યારે જૂના પોલીસ મથકથી લઈને સિંગણપોર સુધીની મિલકતોને નોટિસ ફટકારવામાં આવી છે. આ તમામ મિલકતોનું મનપા દ્વારા ડિમોલેશન કરવામાં આવશે. ત્યારે લોકોએ મિલકતના બદલે મિલકતની મનપા પાસે માંગ જે છે તે કરી છે. ત્યારે એકાએક નોટિસ આપતા મકાનોમાં રહેતા પરિવારો ચિંતામાં મુકાયા છે, જેને લઈને અસરગ્રસ્ત મિલકતદારોએ પાલિકા તંત્ર સામે સવાલો ઉઠાવ્યા છે. જ્યારે મિલકતો ઊભી થાય ત્યારે પાલિકા કેમ સૂતી હોય છે તે પણ એક મોટો સવાલ છે. મોટી સંખ્યામાં હાથમાં બેનરો સાથે કલેક્ટર કચેરીએ ઉમટ્યા હતા. ચોક્કસથી કહી શકાય, સુરતથી કતારગામમાં જે નોટિસ આપવાનો મામલો સામે આવ્યો છે ત્યારે અંદાજે 700 જેટલી મિલકતોને આ નોટિસ આપવામાં આવી છે. ત્યારે સવાલ એ પણ ઊભો થાય છે કે અત્યાર સુધી કેમ પાલિકા કોઈ એક્શન ના લીધી, એકાએક પાલિકા દ્વારા એક્શન લેવાનું શું કારણ? એવા અનેક સવાલો સાથે મોટી સંખ્યામાં જે છે તે જે રહેઠાણ રહેતા હતા તે લોકો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા છે.